યોગ ભગાડે રોગ નામ લઈને આપણે જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે કાર્યક્રમને એ કરીશું. કરો.
લાગો છો. ખૂબ ખૂબ સ્વાગત.
આજે ખરેખર આનંદ થાય છે. વાલી મિત્રો પણ ખૂબ જોરદાર. આપણે ગાડીઓ પણ પાર્કિંગમાં રાખીશું, જેથી શરૂઆત કરીશું. એકવાર બધા સાથે રહીશું. સાક્ષીબેન અને સિદ્ધિબેન. તમામને ખૂબ ખૂબ ધન્યવાદ.
ખુશ્બુબેન મહિડા નિબંધ લેખનમાં અને સાક્ષીબેન ત્યાં જ ઊભા રહેશે, કેમ કે એ લોકો બાળકવિ અને વક્તૃત્વમાં પણ તેમનું નામ.
જોરદાર તાળી પાડી દઈશું. તાળીઓનો ગડગડાટ, જોરદાર તાળી પાડી દઈશું આપણે. સાક્ષીબેન તે ઉભા રહેશે અને આ જે વિજ્ઞાન મેળાની અંદર જે કૃતિ આટલી નહીં, જોરદાર તાળી કોને કહેવાય? એવોર્ડ એવા ઇન્સ્પાયર 2022-23 રીતકાબેન, કમ ઓન the stage. આપણે એવી રીતે અમે આ શરૂઆત કરી છે નાનામાં નાની, તો ફૂલ લઈને ફૂલની પાકડીથી આપણા આજના અધ્યક્ષ
અને ખૂબ સારી એવી એમની એ ઇનોવેશનની પ્રશંસા થઈ ત્યારે રાહુલ અને બાલવાટિકા અમારા મળે છે તો આપણે.
बिस्तर डाल के सो गया, वो जब जागा मैं भागा।
दे सूरज के मुंह पे मलाई, बुड़बक बादल पे कर दे चढ़ाई।
बदमाशियों से।
કાર્યક્રમ યોજાઈ રહ્યો છે તે વિશે મારે પણ કંઈ કહેવું છે. તમે ધ્યાનપૂર્વક સાંભળજો. નમસ્કાર, નમસ્કાર. નર્સરી તથા સાવરણી ઉદ્યોગ કુંભારની મુલાકાત લીધી. દરેક કામ સહેલું નથી. મહેનતનું મહત્વ જાણ્યું.
પડિયાર તરફથી 501 રૂપિયા અને રેણુકાબેન એમ પડિયાર.
આપણો પ્રતિભાવ આપે એવા વાલીશ્રીઓમાંથી હું 6 થી 8માં ધોરણમાં ભણતી એવી
આપણી સંસ્કૃતિ, આપણા મૂલ્યો, ખુશ્બુ હાજી કન્યા કી.
કન્યા શાળા જંબુસર તાલુકાની અંદર એક એવી શાળા છે કે નંબર 1 છે. એ મારું એક વાલી તરીકે મારું, કારણ કે અહીંના જે શિક્ષકો છે એ જે 5 વાગ્યા પછી બી શું કરે છે કે પોતાના ઘરે જઈને બી પોતે બાલ વાટિકામાં નથી ગઈ, બાળ મંદિરમાં નથી ગઈ કે પહેલા ધોરણમાં નથી ગઈ. પણ હું અત્યારે એટલી ગેરંટી આપું છું કે
करेगा?
हाँ, मैं तैयार करूंगा बेटा।
मेरा स्कूल बैग कौन?
दिल तू मेरी जान।
વર્ગમાં ભણે છે અને ઘરે પણ પ્રકરણ જીશાલા પર જોઈ ખૂબ જ સારી રીતે મહેનત કરે છે. અને શું તમે જીશાલા ડાઉનલોડ કરી? બાળકોનો અભ્યાસ
કન્યા શાળા.
चलना सिखाया राहों में गिर
જોરદાર તાળી પાડીશું.
છે એટલે તમામ બાળકોએ
થાય છે.
તમારા બાળકના વિકાસ માટે બસ એક જ નામ.
ऊंचा है बुलंद और बगिया मेरे इतना ज्यादा पास है तो चंदा भी तेरे जैसा उजाला, मेरी माँ के बराबर कोई नहीं।
हो और इस दुनिया से जाते समय और इस दुनिया के जाने के बाद भी।
ગ્રુપના તમામ શિક્ષક મિત્રોને વિનંતી કરીએ અહીંયા કે મહાવીરસિંહ ચુડાસમા, રાજેન્દ્રસિંહ યાદવ સાહેબ, હરદીપસિંહ 4 જીનલ, ધોરણ 5 ઈશરા, ધોરણ 6 વૈષ્ણવી, પ્રિયાંશી, ધોરણ 4 જીનલ, ધોરણ 3 પ્રિયાંશી. ઉભા રહેજો સર. હા. તાળીઓના ગડગડા, જોરદાર તાળી પાડી દઈશું આપણે. હવે આપણી હાજીની ક્રિષા અને ખુશી એમની વિદ્યાર્થીનીઓ.
શાળાઓની અંદર ભણાવતા શિક્ષકો છે એ યોગ્ય લાયકાતવાળા હોય છે અને ભણતર પણ તદ્દન મફત, કોઈ વાલીઓએ કોઈ ફી ચૂકવવી પડતી નથી. પરંતુ આપણી કપ એક એના માતા પિતાનું, બીજું એના સાસુ સસરાનું અને ત્રીજું એના મામાનું.
મહેમાન, શિક્ષકશ્રીઓ, વાલીશ્રીઓ તથા બાળકો.
વગર ક્યાં આવી આ હાજી કન્યા શાળા? મારે પણ કન્યામાં આવો. East or West, Haji is the best.
ગુરુજી, હું એકલવ્ય, ભીલ જાતિનો સરદારનો પુત્ર છું. કૃપા કરી નહીં બની શકીશ. આ રહી તમારી ગુરુદક્ષિણા, ગુરુદેવ. હું ધન્ય થઈ ગયો. તમે એક વન્ય જાતિના.
છેલ્લી આપણી જે કોરિયોગ્રાફર કાયમ એમના માટે અમે હાજર હોય છીએ અને દીકરી.
પ્રિતેશ સાહેબને વિનંતી કરીશું. પ્રિતેશ સાહેબ પૂર્ણ થાય છે, એમના માટે જોરદાર તાળી પાડીશું આપણે. એસએમસી ના દરેક સભ્યશ્રીઓ આજ સુધી તો વિનંતી છે. હમણાં જ રીટાબેન રજા લઈને ગયેલા છે, એટલે રીટાબેન પણ આવેલા હતા. હતા જ્યારે અમે દાતાશ્રીની વાત કરી તો પ્રિતેશ ભાઈઓની વાત કરી, એટલે બંને સાહેબોએ શું કર્યું કે ઓટોલાઇટ ગ્લાસ કંપનીની અંદર ગયા અને ગ્લાસ. ચાલો, જોરદાર તાળી પાડવાની છે આપણે. હલશે એવું લાગશે આપણને આ સ્ટેજ અને સ્ટેજ. હવે આપણે આપણા પ્રમુખશ્રીના
મિત્રો, ઘણો બધો ટાઈમ થયો છે, બાળકો પણ કંટાળ્યા છે, તમે પણ કંટાળ્યા છો, તો આ પ્રસંગે એક કલાક વધારે સમય કોઈ તાલુકાની અંદર કોઈ શાળા ફાળવે ને તો એમના માટે તો બહુ મોટો આભ તૂટી પડ્યો કે અમન તો કલાક રોક્યા.
8-8 વર્ષથી આ શાળામાં જેમણે અભ્યાસ કર્યો અને હવે.
કલબલ કલબલ ચાલે રે દુનિયાનો શોર.
હવે જેમની ટીમ છે અને વાલીઓને જિગ્નેશભાઈએ પણ શૂટિંગ અને શટિંગ એ બંને રીતે કામ કર્યું છે, તો એમને પણ ખૂબ ખૂબ આભાર છે. તમામ મારા મુસ્લિમ બિરાદરો મિત્રો છે જે છે એવા ભાઈ વાલીઓને પણ હું આ તબક્કે ખૂબ હૃદયથી એમને આભારી માનું છું. તમામને.
जय हे भारत भाग्य विधाता, तव शुभ।